તું છે મને બાપમાં તારો છે આધાર, તું છે મને બાપમાં.
મારા બાપ દાદાની આખી જિંદગી જમીનમાં ને જમીનમાં, પણ પેલા શેઠિયાનું દેવું હજી ભરવાનું નહીં. ચાર જોવો તાર ચોપડા બતાય બતાય કરે. શું કરવાનું? બધી મજૂરી શેઠિયાને મારે હાલવી પડે.
શું વાવેતર થયું હોય અને પૈસા કાકા રોતા હોય યાર.
હા ભાઈ બોલ.
શું કાકા, મારા કાકા કીધું કે પૈસા લેતા,
હા, આ ગયા મહિના તો આલે, હજી કેટલા પૈસા આવવાના?
એ તો વ્યાજ આલી તું. આ તમે તો કીધું કે મૂડી આજ મળી જાય.
મળી જાય, પણ આ ના કરતે કેટલા પંદરથી વીસ વર્ષથી અમે ભર પૈસા હલાલ કરીએ, બધું આ વાવેતરનું બધું પૈસા તમારે ઘેર.
એ તો જીજુ આ જો લીધા હતા હાલવા તો પડી વાત કરો છો.
હું ચો ના હાલવા ના પાડું છું,
આમાં કાકા કહે કે આજ કાલ આજ કાલ કર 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 હાલતો તો હોય ને કે.
પણ પણ તું તમે વ્યવહાર બોલતા નહીં. તમારે આટલું આટલું બધું વાવેતર બધું જે આવે જમીનનું કે છે અહીંયા ભરાવું હું ગંજમાં, એ બધા પૈસા આવીને તમારે અહીંયા ઘેર તાર તાર બાપાના હાથમાં આલું, તે કોઈ દેવું ઓછું જ થતું નહીં મારે.
હા,
જ્યાં જોવો તારે એટલું ને એટલું જ દેવું હોય.
એ તમે એ તમે લીધા હશે વાત કરો મારા કાકા જોડે, મને ખબર વાત કરો હતી.
પણ એવા લેવા વાળા તો જતા રહ્યા.
એ તો એનો છોકરો ભરા વાત કરો હતી.
શું થયું?
હું પણ ચો ના ભરવાનું ના પાડું છું.
ભાઈ તારા કાકા કે ભાઈ પૈસા આલ દે યાર.
પૈસા આમ જે મહિને નહીં આલી જાય
હજી
એ તો મારા કાકા મને લેવા મોકલ્યો, બીજા પૈસા કે બાકી.
કેટલા બાકી એમ કોણ?
એ તો મારા કાકાને ખબર.
તારા કાકા એમને એમને તમે પેલો કે પેલો મને ખબર, પેલો મને ખબર, તો પૈસા કને ખબર એમ કે આટલા હે એમ તો.
પણ હિસાબ કરવાનું કહું તો
ભાઈ તને ખબર ના પડે, તારા કાકા લીધા તારા કાકાને ખબર હોય.
પણ મારા કાકા મૂળ હવે હું એમ છોકરો હું શું બીજો કોઈ હું શું પણ એમને તમારે મૂડી કેટલી એમ
તો તું હાલ દે.
તો ઓફર ઓમાં ઓમર ઓમાં મારો ડોહો દેવ ભરવામાં ભરવામાં જતો રહ્યો, બરોબર?
કહો.
આજે મારા કાકા એમ કહેતા કે એક લાખ રૂપિયા બાકી એમ કહેતા હતા.
તો
એક લાખ રૂપિયા, હજી એક રૂપિયા લાખ રૂપિયા બાકી
એ તો મારા કાકા કહેતા હતા, મારા કાકાને ખબર.
તો અત્યાર સુધી અત્યાર સુધી લેતા હતા શું લીધા?
એમની મારી વાતો.
એ તમારે હિસાબ કરાવવો પડે ને.
મારા ડોહો શું કહેતા હતા મારા દાદો કે પચાસ હજાર લીધો તો લાખ રૂપિયા ચોથી ને યાર દર પણ એમ દર દર મહિને વ્યાજ તો અમે આલી જ હતા.
હા, એ તો વ્યાજ ચડ્યું છે વાત કરો તમારે વાત કરો. તો અત્યારે મૂડી હાલવાનું કીધું હતું, મારા પૈસા આલજો, બીજી મગજમારી ના કરો, મારે કોઈ જોવો નહીં.
મારી વાત હવે આ રાયડું પાક છે એટલે બે બે મહિના થાય, બે મહિના તો બધા પૈસા આલજો બસ કે કોઈને હાલ પોતે હું આલી બસ કે
હાલ તો નહીં પૈસા ચોય લઈને આલી હાલ ક્યાં તું?
તો હું મારા કાકાને એમ કહું છું, બે મહિના પછી પૈસા નહીં આવે તો પછી મારા કાકા ઉભરો લેવો. આ હું તો લગી શરમ ભરું, મારા કાકા લગી શરમ નહીં ભરું પા.
હારું જા તું તાર, હારું હારું જા, હારું જા.
શું કીધું? તાર આરામ પોસ ના તો કોણ લેતા શું કરવા?
પણ પોત તો છે હવે જો હડો.
હા, કેટલા આ આ ના કરતા કેટલા વર્ષ થઈ ગયા? પંદર વર્ષથી પૈસા લે હાલી જવું.
પણ આપણે દાદા એમ જોયે છે આટલા પૈસા લઈ લે કર્યા છે.
દાદા મને તો નહીં લીધા વધાર, પણ આ આવ્યો ને શેઠ એ તો વધારે અંદર કશું હિસાબ બતાવતો નહીં, અંદર આટલા લેવાના આટલા લેવાના કરે જાય.
સારો રાયડો સારો થાય ને તો આપણે આલી જાય બરોબર.
તો એને અત્યારે ઘરે હાલે જ કોઈ રૂપિયા ભરે જ નહીં હોય.
એ તો તમને ખબર મને છે, હું તો હવે
આ મને કોઈ તાર દાદાએ વાત કરી નહીં, આની જ રામાયણ બધી વાત કરી હોત તો સારું હતું.
પાછળ ને દોડમાં નાખું છું બાકી.
કાકા, રાતે નગરી હડો કે બપોર જતા ખાઈ આવો કરી દે.
જા, હું આવું જા.
હડો ચીલે પૂછ્યા રહેવો પણ દેવું ભરા ભરા હડો, પણ તમે ખાઈ લો હડો. બોલો હડો.
લે.
લઈ જાય. રાતે પોણી વાળા પાહુ. હા, રાતે પોણી વાળા.
એ હા.
કયો ફોન આવ્યો? હલો, કોણ? આવો હો હાલ. કાકા, એ કાકા, હું પોણી વાળી હું જઉં છું આપડે રાયડા રાયડા પોણી વાળી હું જઉં છું.
હમ. હા, કોની વાળી
કે તમે જાઓ કે હું જાઉં?
લે, હું જઉં એમ.
તમે જાઓ તો હું શું પેલો ટાયર પાવડો પર લઈ જતો. પેલો પડ્યો તો હમણાં લો ફોન તો લઈ જતો કાકા.
હા.
હું ને બોરવા ફોન કરીને આવતો પડ્યો. બોરવા જો બાબો.
ના ના, ચાલશે.
ચાલશે સારું જો.
ઓ ચીતુ કાકા,
આવો શંકરજી, આવો.
તમારે કેટલા ચારા પાયા આવે?
મારે બસ હવે બે બે ચારા બાકી છે.
મારે રાતના ચાલુ જ છે, પાણી ચાલુ જ છે.
તમારે ચાલુ એમ?
એટલો ડૂસો વાગવા આવ્યો એટલે મૂકો.
અરે
ચીતુ કાકાને કેટલું પાણી ચારો હવે?
શંકરજી, એક વાત કહેવી તમારે મારે.
બોલો.
આપણે પેલા શેઠ શેઠ નહીં આપણા ગામના, એ છોકરો આજ આવ્યો હતો સવારના ખેતરમાં, બરાબર?
હમ હમ હમ
હવે હું આજ આજ આ ના કરતે પંદર વર્ષથી અમે પૈસા આલું, બરોબર?
હમ
તો હજી છોકરો આવીને શું કહે કે મારા ડોહાએ પૈસા મંગાયા.
પછી તો પૈસા યાર તમારે ડોહાઈ આલે, આપણે બાપાના તો આલવા પડે.
એ વાત હું ના નહીં પાડતો હાલવાની, પણ હવે મારે બધું જેટલું વાવેતર થાય ને બધું હું ગંજમાં ભરાઈને મારે ઘેર ખાય વાય પૈસા નહીં લાગતો, શેઠિયાને ભરતું તો કોઈ વર્ષે કોઈ ઓછું જ થતું નહીં એમ કહું છું.
હમ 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 પણ એ તો બીજા માણસો આગળ બીજા હશે ને કંટાળો ગોમના, એમને પૂછો કે ભાઈ કેટલા પૈસા લીધા, કેટલા નહીં.
હવે શિખર હવે સાચું બોલે કે ખોટું બોલે?
ગોમના ભેગા કરો, તમે ગોમના ભેગા કરો ને તમારે ચેડે છોકરો છે, છોકરાનું ચેડે જોવાનું કે નહીં જોવાનું?
આ તારે એવું જ થયું ને.
તમે તમારું
જો હવે મારા મારા ડોહાના ડોહા હતા એ આ મજૂરી કરીને થાક્યા અને આ બસ દેવા ભરે ભરે જ્યાં દેવું હજી પટ્યું નહીં.
હમ હમ હમ
આ શેઠિયો મને તો કે સાચું બોલે ખોટું બોલે શિખર ખબર સમજણ જ પડતી નહીં.
હમ
આવે છોકરો આવ્યો તો સવારના તમને કહી ગયો તમે તાર કે પૈસા આલી જજો, નહીં તો મારા ડોહા આવીને ના બોલવાનું બોલશે.
હમ કશું નહીં, હું તો કહું ગોમના પોસ માણસ કહો ભાઈ, જે તમારે વળી જેને કહેવું હોય એને કહો, પછી આગળ વળી જે કહે થાય, બીજું શું કરીએ?
અમારે શું કરવું કોઈ સમજણ પડતી નહીં યાર. બોલો, એ વાત સાચી. આ તો નજર મજૂરી કરવામાં કોઈ બાકી રાખું તો તમે કહો, તમે નહીં જોતા રાત દાડો કશું, રાત દાડો તો જોતો નહીં હું મજૂરી કરવામાં, બરાબર.
હમ મજૂરી તો ખાસી એ તો જોયે સાચી હોય. અડધી રાતે તમે રાત દાડો કામ કરો. હમ
છોકરો મથે અમે બે મથીએ, પણ જેવું મથીએ એવું અમને મળતું નહીં વર્તન, એવું અમને અમને જમીનમાં એવું મળતું જ નહીં.
છોકરો માં બે માં તો બે માં. હમ હમ અત્યારે મોંઘવારીનું કોઈ નહીં આવતું. કહેવાનું અમે કે શેઠને આમાં મોંઘવારી હે, તમે થોડા ટકી જો, મહિનો બાર મહિના ટકી જો તો વળી આગળ કરીએ.
એ જ કહું, પણ હું કોઈ નહીં.
હમ
હવે કીધું કે આ આટલો રાયડો ને એરંડાને ભરાઈએ ને, એટલે એક છોકરો કહી ગયો કે તમે કરાવજો, લાખ રૂપિયા જેવું બાકી છે, એ ચોપડો હશે આ પટાઈ દઈશું, હાલ દઈશું, બીજું શું કરીએ?
હમ હમ
હે
ના ના, તમારે ચેડે છોકરાનું જોવાનું, બીજું કોઈ નહીં. તમારે તો ડોહો મરી ગયા, તો તમારે ચેડે છોકરાનું જોવો, બીજું કોઈ નહીં.
ના ના, વાત સાચી.
સમજ્યા? ડોહો તો જે કરીને જતા રહે જતા રહ્યા.
હા હા, હોય.
હે તાણ સારું હેડો, મારે પેલો ડોહો હું વાળવાનું છે.
હા, તમે સાબા બનાવતો બૂમ પાડો આવજો.
હં હા હા.
હા, હે ભગવાન, મારા માથે આટલું દેવું ઓછું હતું તો આ નવું દેવું તે લાઈન ઊભું કર્યું. મારો છોકરો આજ દવાખાનામાં પડ્યો છે અને આ જમીનમાં જ મેં રાયડોની વાય તો પેલા શેઠના છોકરાને કીધું હતું હું ભરાઈને પૈસા ભરીશ, પણ ભગવાન આ એક ખેડૂતની પરિસ્થિતિ એક ખેડૂત સમજે અને ખેડૂત જોને, અને બીજો જોને તો તારા જેવો ભગવાન, તારા જેવો પરમાત્મા જોને. પણ મારા માથે હા દુઃખના ડુંગર તે મેલી દીધા હે. શું કરવું, શું કઈ મકા જવું કઈ મકા ના જવું એ કોઈ સમજણ પડતી નહીં મને. શેઠનો છોકરો ગમે તાર આવીને ઊભો રહે અને પૈસા માગશે તો હું ચોહી લઈને આલીશ એને.
જો કે
હવે
ઓહો હો, તમે તો આ રાયડો વેચી રહ્યા ને પૈસા ભરી દીધા ને. તમારો વાયદો પાકો
હવે ચમ ચમ આવું બોલે તું કે?
તો ના બોલતા હું કરે તાણ? તમે બોલાતા કે બે મહિનામાં પૈસા આવી જશે, તમારે રાયડો વેચી માર્યો અને
પણ ઓફર મેં વેચવાના હાલવાના, પણ મારા છોકરાને કિડની પેલું કિડનીમાં કેન્સર એવું આવ્યું તો મારા રૂપિયા બધા દવાખાનામાં જતા રહ્યા.
એ મારા કોઈ ના જોવાનું હોય. તમે બોલાતા કે બે મહિને મારા પૈસા તમારા ઘેર આવી જશે, એ તમારો વિષય મારો વિષય નહીં.
હાલ મારો છોકરો
કહો તમે વેચાઈ જાઓ, કહો તમારો છોકરો વેચે વેચાઈ જાય, કહો તમારી જમીન વેચી મારો, પણ મારા પૈસા આવજો.
પણ અત્યારે મારો છોકરો દવાખાનામાં પડ્યો છે બરોબર? તો મારા પાસે હાલ એક રૂપિયો નહીં રહ્યો. મેં બધા પૈસા દવાખાનામાં આલ્યા, પણ તમારા પૈસા હું દૂધે ધોઈને હાલ દઈશ. તમે બધા તમારા બાપાને કહીને જઈને કહેજો.
મારા બાપા કીધું પૈસા ના આવે તો બે બે બીજે કોના નેતા નહીં કીધું, લે મેળો કોના નેતા બે.
પણ ભાઈ હાલ હાલ મારા પાસે કશું નહીં. હું એ એ જ વિચારીને બેઠો કે તમને ચોય પૈસા આલીને ચોય લાવીશ હું.
જો ચીચુ કાકા, મારા પૈસા નહીં આવે ને તો કોઈ જમીન વેચી મારો, કોઈ તમે વેચી જો, પણ મારા પૈસા જોવું.
હા ભાઈ, હાલ દઈશું પૈસા તારા, નહીં રાખવા મારે.
ના ના લેવા પડું લેતા છો તમે પૈસા તાર.
ઓ શેઠ, ચમ પાટું પાટું મારો તમે તો યાર, આ ખેડૂતને ચમ આમ કરી રહ્યા તમે?
ભાઈ પણ
આમ જોવો તો ખરી,
અલા શંકરજી, પણ હું કેવું મારી યાર વાંગ બોલજો.
પણ પૈસા ચો હાલવાના ના પાડું હું તમને?
પણ થોડીક તો યાર લાજ આમ શું થયું? પૈસા માટે લડાઈ નહીં, થોડું આમ ઓળે ઓળે કહો.
પણ તમને મેં ચો એમ કીધું કે હું પૈસા હું કોઈ કોઈ નાકું બોલતો હતો કે હું તમને એમ કહેતો કે મારે તમારા પૈસા નહીં હાલવા?
પૈસા તો કાલ છે ને આજ નહીં. પૈસા ઓલે બોલો, સમજ્યા?
શંકરજી જુઓ વાપરો, હું ઈવન ઘેર આવ્યો તો પેલા ખેતરે આવ્યો તો ઈવાના, તે એવું કહેતા હતા કે બે મહિના તમારા પૈસા મળી જશે.
હા, પણ પૈસા માટે ઝઘડો ના કરાય. પૈસા તો આજ છે કાલ નહીં.
પણ તમને ખબર, આવું પૂછો અમને, મારો છોકરો ચો છે હાલ દવાખાના પડ્યો કે નહીં પડ્યો?
એમનો છોકરો દવાખાનામાં પડ્યો છે, સમજો સમજ્યા?
એ મારા કોઈ જોવા નહીં શંકરજી, તમારી હું શરમ રાખું ના નહીં પાડતો.
થોડું ઝઘડો ના કરાય.
મારા કહો તો પૈસા જોવું, કહો તો જમીન વેચી મારો, કહો તમે વેચી જાઓ, તો મારા પૈસા જોવું.
પૈસા તમારે એ છોકરાને પેલું દવાખાને તો ભરવા દો. એ ચોથી લાવે, એ ચોથી, એ તો
હારું હારું વાપરો
જો નકર ભાઈ આ તમે છેલ્લી વોર્નિંગ આલું, કહો તમે નહીં, કહો તમારો છોકરો નહીં, પછી
વિચાર કરો તમે. હો, એમને એમ ચોથી. હા,
તમારા પૈ
ઊંધું થઈને પડશે, પછી કહેતા નહીં.
હારું, હું તમારા પૈસા તમારે તમારા પૈસા બે મહિના અઠવાડિયે બે મહિના હું હાલ દઈશ જો ભાઈ.
પૈસા આવી જવા જોવું.
હવે આ આઈને હોય ધમાલ ના કરશો ખોટો.
હા બરાબર.
તમારે આ ઓને આ ના થાય તો તમારા પૈસા કોણ જવાબદારી લે? કોઈ છોકરો દવાખાને, આ ઓને આગળ પાછળ કોઈ હે નહીં, બે બાપ બેટો હે.
જો શંકરજી સાચી વાત, હું એ પરિસ્થિતિ સમજુ, ના નહીં પાડતો, પણ આ આ ટલ્લા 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 કરે.
ટલ્લા વાત સાચી, પણ આ જમીન અમને જે થઈ ગયું છોકરાનું માથે આવી, કહો શું કરાવે?
ચલાવું નહીં પણ બનાવ એવું બની ગયો.
શંકરજી તમારે શરમ રાખું, ના નહીં પાડતો, પણ અઠવાડિયે મારા પૈસા શંકરજી મને ઘરે આલજો, બીજું કઈ નહીં.
તો વિચાર કરો. હા, ના નહીં, એ ગમે તે કરશે રે ભાઈ. જો એની પરિસ્થિતિ હાલ ખરાબ છે, એના પ્રમાણે એને થોડું ઉપરવાળો તાકશે તો એનું સારું થાય, તો તમારું કોઈ ગાડી છે એટલે એમ એમને એમ તો કોણ કાઢે કહો?
તમારે તમારા પૈસા હું બરોબર તમારા પૈસા હાલ દઈશ.
સારું હેડો તાન ચીચુ કાકા, જો જઉં છું, પણ પૈસા હલકા મારા જોવો ભાઈ.
સમજ્યા? હમ
હા હારું
આ જમીનમાં નહીં હોય તો પૈસા તો આ જમીન હું લઈ લીધ પાવ, તમને ખબર નહીં,
હા હા, મારવામાં. હમ
હાર તાર તમે તો જો.
પણ પૈસા મારા અઠવાડિયામાં જોવો.
આ ચીટુ, આ તમારો ફોન ને બોન બધું લઈ લો ફોન. હવે તમે છે ને આ પૈસા પૈસા કોકની પાસે ઉછીના આગળ પાછા કરીને અને હાલો, થોડા ઘણા હાલો, એટલે તમે એમને શાંતિ થાય અને તમારે શાંતિ થાય, સમજ્યા કે?
ના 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 હવે હાલી જ દેવાય, હવે પૈસા રાખવા જ નહીં, હાલી જ દેવાય.
કાઢી નાખો. હે હમ પૈસા મોત કરાવે. તમે ટૂંપો ખો ગમે તે થાય, પૈસા મોત લઈ જાય, એમ જીવ લઈ જાય પૈસા.
પણ શંકરજી ખબરો વાત સાચી, પણ જતે જતે એક વાત કહું, ગમે તે કોઈ ખેડૂત હોય ને, ગમે તે કોઈ પાસે રૂપિયા લો, કોઈ પૈસા લો, પણ લખન ચોપડો જોઈને લેજો, બરોબર?
હમ જઈને જોજો. હા, સાચી વાત છે.
અને હું આટલી પંદર વર્ષથી પૈસા ભરે ગયો ભરે ગયો ભરે ગયો, પણ કશું વધ્યું નહીં.
પણ તમે લખાયું અંદર લખાયા હતા? આજ સુધી પૈસા લખાયા હતા કોઈ દાડો?
એ હવે મને કોઈ, હું બાપણ છું, મને કોઈ સમજણ પડતી નહીં.
હમ
પણ ગમે તે હું તો ખેડૂત, જે ખેડૂત હોય, ગમે તે જે હોય, લખ્યા વગર લખાય સિવાય પૈસા લેશો નહીં.
સાચી વાત છે તમારો, પણ પૈસા આ રીતના હવે કોઈ દાડો તમારો તમારું મોત થાય, સમજ્યા? ચેડે છોકરાનું જુઓ તમે.
ના ના, એ તો હાલ દઈશ હું. હા
ઓય આવીને બેઠા, કેમ બેઠા તમે એમ શા કારણ બેઠા છો?
આ હું એ કંટાળીને બેઠો તો હું આ પૈસા લેવા ચઈ હાલીશ.
તો કંટાળ ના બે મોણા એકલો ના બે, કોકને તમે કહો આમ કોના ઘેર જો તો રીતે.
ના ના, આ હેડો, હું ભેગો થઉં તમને. હો હારું હેડો, હું આગળ મળું.
હા હા, છે.
હો.
તમે હેડો, હું આવું. હવે મારા જોડે એક જ રસ્તો હે, બીજો કોઈ નહીં. મારા સિવાય બીજો કોઈ રસ્તો નહીં મારા જોડે. કોનો ફોન આવ્યો? હલો, હે હા, ડૉક્ટરે કીધું છોકરો જતો રહ્યો, છોકરો મરી ગયો મારો. અને મારો એક જ હું આ છોકરા માટે જીવતો હતો, હવે હું કોના માટે જીવું? મારા જીવન કોઈ મતલબ નહીં. અને આ ઉઘરાને મારું લોહી પી જાય અને ગામમાં મારી કોઈ આબરૂ રાખી નહીં. કોના કરતે હવે મારો છોકરો છે નહીં, અને મારે હવે ગમે તે જગ્યાએ મારે હે ને કશું કરવું નહીં, અમારે ટૂંપો ખાઈને મરી જ જવું.
હાસી રહ્યો. લા, પેલું કોણ ટૂંપો ખાય હે? એ એ એ એ એ કાકા, એ લા કાકા, બેહો બેહો.
મને નહીં જીવવું, મારે નહીં જીવવું, મારે નહીં જીવવું, મને મરી જવા દે.
લા કાકા, આવું ના કરાય. ના ના કરાય કાકા, આવું ના કરાય. શાંતિ રાખો, શાંતિ રાખો.
મને ચમ બચાવ્યો તમે?
ના પણ કાકા, મરવા પર તમારે આટલી ઉંમરમાં થઈ જાય, મરવાનું શું હુજું?
મારા માથે આ દેવાના પહાડ, દેવોનો પહાડ ઉઠી પડ્યો, તૂટી પડ્યો.
લા કાકા, દેવું તો બધાને હોય, પણ આવું આવું તો ના કરાય.
પણ મારો છોકરો જીવતો દવાખાનામાં, છોકરો મરી ગયો, હવે મારે જીવવું નહીં.
લા પણ કાકા, આવું ના કરાય. હેડો, તમે ત્યાં કોઈ ના રહે તો મારા ઘરે રહેજો, હેડો.
ના, મને પેલો ગોમનો શેઠ મને મેણા મારે, મારાથી નહીં સહન થાય.
એટલે પણ ચેટલું તાર દેવું ચેટલું એમ કેજો મને.
મને એ જ ખબર નહીં મારું દેવું કેટલું હે. મારા
બધું દેવું હું ભરી દઈ બસ હવે.
અમે આ કરે હે આખો દાડી.
એટલે પણ હેડો ઘરે તો હેડો, હેડો હેડો.
ઉભા ફાડ્યું લઈ લો. આવું કાકા ના કરાય, સો ગમે એટલું દેવું પણ આવું ના પગલું ભરાય. હડો
ભાઈ મને શાંતિથી મને ખેતી કરવા દેતા નહીં. મારો છોકરો હું ખોઈ ગયો તો પેલો પેલો આવે
આયો શું આવતો હડો હડો હું નહીં. એ એ ભાઈ
ઓ ભાઈ
તમે આ કાકા એ કેટલા પૈસા માગો?
તમ જવું તારું
માગે એમ કેટલા એમ કે
તારું જોવાનું, હું ગમે તેટલા માંગતો હોય.
મારે પૈસા હાલવાય બધા એના, પણ કેટલા હે ઓમ?
આ તો લાલ દે, પાંચ લાખ રૂપિયા લાલ દે.
ચોપડો બતાવો મને, હેડો ચોપડો બતાવો.
હા, એ ચોડો ના બતાવવાનો વાત કરે.
તારે આખું લિસ્ટ બતાવવું પડશે ચોપડાનું, કેટલા લીધા કેટલા નહીં લીધા એ બધું બતાવવું પડશે.
હું એમાં તારા તો પંચાયત કરવાના. આ ભાઈ તારા
અલ્યા આ કાકો આ ખેડૂત રહ્યો ને, ખેડૂત મરવા જતો તો મરવા,
તો ભાઈ લીધા તો હાલવા તો પણ વાત કરી હતી.
પણ લીધા તો પછી એનું લિસ્ટ બતાવો.
એ મરી જાય તો મારું જોવાનું, મારે પૈસાથી મતલબ, પૈસા આલજે ભાઈ તું.
એ એ પૈસા એનાથી ડબલ તમે એને જો વ્યાજ ચાતું છે એનાથી વધારે તમે પૈસા ભરે જાય ને. એટલે કેટલા છે?
ચાર પંદર વર્ષથી પૈસા નહીં આવતો તમે.
પંદર વર્ષથી પંદર વર્ષથી તમે પૈસા કેટલા લીધા હશે એના?
એ ભાઈ તારા કોઈ જોવાનું આવતું નહીં, તું નેકળા કર ને ભાઈ. તું ભાઈ એમાં પૈસા લેજે ભાઈ.
ના કે પોલીસને હું હાલે જ ફોન કરું પાહો.
મારી બેટી તું ઉપાધિ કરી, પોલીસ વાળાને ફોન કરશે તો મારા ઉપાધિ કરશે ભાઈ.
છે પંદર વર્ષથી આ ખેડૂતના પૈસા લો લો કરો.
આપણે તો પોલીસ કેસ કોઈ કર્યો નહીં, આપણે પટાર.
ના ના, મારે આખો ચોપડો જોવે એનો, ચારથી પૈસા લીધા કેટલા લીધા કેટલા જમા કરાય બધાય. હજુ તમે માગતા હશો તો હું હાલ હાલ કેશ કાઢીને હાલ બોલો પૈસા મને બતાવો ચોપડો
એટલે વાત એટલે વાત કરો, તમે બોકા ના પડો ને, રસ્તે રાજી ના કરો ને તો વાપરો છો.
શું હે?
તમારે જોતા ને બે લાખ ત્રણ લાખ રૂપિયા વાપરો તમે ના લે.
ના રે મારે ભાઈ એવા ખેડૂતના પૈસા જોતા જ નહીં.
એટલે તમે સમજતા નહીં યાર.
ના મારે મારે એવા ગરીબના પૈસા લઈને કરવાના શું?
સારું ભાઈ, તમારે જા હતા આવજો બસ. તો
ના ચાલ આવવા નહીં, હાલ હાલ ચોપડો બધા નહીં, હું પોલીસને ફોન કરું હાલ જ. બોલો
અલા કોઈ પોલીસ કેસ કરવા મેલો પડી યાર. કાકા તમે આવી બે શબ્દો કહો, તમારે આવાજ આવજો ના આવજો ચાલશે યાર.
એક એક કાકો કશું નહીં બોલી. બોલો હું પોલીસને ફોન કરું કે ચોપડો બતાવો તમારે?
ના ના નહીં કેસ કરવા ચાલશે પૈસા નહીં લેવા, બસ પૈસા બસ નહીં લેવામાં.
તો આવા ગરીબને શું કરતા ને ઠક ઠક કરો બા. ખેડૂત એક તો જિંદગી નેટ ને યાર એ ખાઈ એ ખાઈ ખાવા
પછી તમારા કાકા કહેતા હતા કે પૈસા બાકી એમ.
પણ તમને જેટલા પૈસા જેટલા રૂપિયા આલ્યું એમ હું
આ પેટ પૂજા કરવા માટે ખાઈ પૈસા ખાય, કેટલી મજૂરી કરી રાતની દિવસ, તાર આપણે ખાવાનું ભેગું થાય.
આપણે ભાઈ આ દાંત દારો મજૂરી કરવામાં કરવા મારા છોકરાને કિડનીનું કેન્સર ને બધું થઈ ગયું.
એ તો સાચી વાત છે, પણ હવે કાકા
આ છોકરો મરી ગયો મારો, દવાખાને ફોન આવ્યો હતો.
હમણે કેસ કરે તમે હમણે તમે જ જાઓ જેલમાં, બે બાપ ની બેઠો બે.
કાકા મારી ભૂલ થઈ, માફ કરી દેજો. પણ મને તો હું મારો મારા કાકાને ખબર, હું તો પૈસા લેવો.
જો ભાઈ હું તો હવે મારું જે થયું થયું બરોબર, મારે જે ધોરાવાનું બધું ધોરાઈ ગયું, જે મારું ખોવાનું બધું ખોવાઈ ગયું. પણ હું તો મહેરબાની કરીને તમારે હાથ જોડો, કોઈ કોઈ કોઈના આવી રીતે રૂપિયા ખાતા ને તો આવી રીતે ખાતા નહીં. ખોટ હાથ
પણ હવે કાકા ચિંતા ના કરો, તમારે પૈસા જોતો હોય તો બે બિંદાસ લેજો બસ, એક રૂપિયોમાં તમારે લેવો નહીં, બસ તો લઈ જજો તમે.
મારે બરોબર. કોઈ અને કોઈને આ રીતે કોઈ કોઈને હેરાન ના કરે, કોઈ ખેડૂતને આ રીતે ખોટો રૂપિયો ના લેતા, બીજું કોઈ નહીં.
હા
મને આ એટલું કહેવું હોય.
નક્કી જાઓ ને તો જિંદગીમાં હાથમાં નહીં આવો, આખો જાઓ તો હરામના પૈસા લે લે ના કરો.
હારું કાકા, બસ મન લેવાની તમે જો શાંતિ, સુખ શાંતિ રહો હો.
હા, રો કાકા, તમે જાઓ.